બનાસકાંઠા જિલ્લાની એલસીબી પોલીસની લાલ આંખ ઓનલાઈન ક્રિકેટ સટ્ટો રમતા એક ઇસમને પકડી પાડ્યો. બનાસકાંઠા જિલ્લામાં થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ઓનલાઈન ક્રિકેટ સટ્ટો વડે હાર જીતનો જુગાર રમી રમાડતા એક ઇસમને ઓનલાઈન ક્રિકેટ સટ્ટામાં ઉપયોગ કરતા મોબાઈલ સાથે પકડી પાડતી LCB બનાસકાંઠા. બનાસકાંઠા LCB police સ્ટાફના માણસો થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે રેડ દરમિયાન પકડાયેલ ઈસમ સતીશકુમાર રમેશભાઈ ચૌધરી, રહે નસરતપુરા, તાલુકો કાંકરેજ, મોબાઈલ ફોનમાં ઓનલાઈન betflash.com home link દ્વારા ઓનલાઈન ક્રિકેટ મેચનો હાર જીતનો જુગાર રમી પકડાઈ જઈ તથા નહીં મળી આવેલ એક આઈડી આપનાર મોબાઈલ નંબર 9924015788 શ્રીજી ઓનલાઈન તથા 2 દવે દિનેશભાઈ ભગવાનભાઈ તથા 3 હરેશકુમાર અરજણભાઈ સુથાર તથા 4 હિતેશ પ્રવીણભાઈ સિસોદિયા તથા 5 જગદીશભાઈ માયારામભાઈ રાયગોર જેઓનું નામ સરનામા નથી, તેઓ તમામ ઓનલાઈન દ્વારા હાર જીતની રકમનું ચૂકવણું કરી જુગાર રમી રમાડેલ મોબાઈલ ફોન નંગ 1 જેની કિંમત 5000ના મુદ્દામાલ સાથે પકડાઈ જતા તથા અન્ય બીજા આરોપીઓ મળી આવેલ ન હોય, જેની વિરુદ્ધમાં થરા પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.